નમસ્કાર મિત્રો, પાટીલ પછી કોણ? પ્રદેશ અધ્યક્ષ નવા કોણ હશે ભારતીય જનતા પાર્ટીમાં? પાટીલે ઈશારો કોની તરફ કર્યો? દિલ્હી દરબારમાં કોનું નામ ચાલી રહ્યું છે, કોની ચર્ચા ચાલી રહી છે, દિલ્હી દરબારથી કોના નામ પર મહોર લાગશે? આ તમામ બાબતે ચર્ચા કરીશું, વાત કરીશું આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશ અધ્યક્ષ નવા કોણ હશે તે સવાલ. સી આર પાટીલ 2022ની વિધાનસભા ચૂંટણી એક નંબર કાઢે છે, શાનદાર કાઢે છે, 156 બેઠકો લઈને આવે છે અને ગુજરાતના ઇતિહાસમાં, રાજનીતિક ઇતિહાસમાં પોતાનું નામ લખે છે. લોકસભા 2024ની ચૂંટણીમાં બેશક ગાબડું પડ્યું, પરંતુ આજની તારીખે 162 જેટલા ધારાસભ્ય સી આર પાટીલે ભેગા કરી લીધા છે. આ સી આર પાટીલની તાકાત છે અને ત્યારબાદ નવા પ્રદેશ અધ્યક્ષ તે જ તાકાત ધરાવતા હોય, શામ દામ દંડ ભેદ તમામ વસ્તુ જાણતા હોય તેવા પ્રદેશ અધ્યક્ષ લાવવા માટે ભારતીય જનતા પાર્ટી મથી રહી છે. છેલ્લા લાંબા સમયથી, આમ તો તમે ગણો તો છેલ્લા ઘણા મહિનાથી આ સમાચાર ચાલી રહ્યા છે કે પ્રદેશ અધ્યક્ષ નવા કોણ હશે. લોકસભા 2024ની ચૂંટણી પહેલા ચાલતા હતા, ત્યારબાદ સમાચાર સામે આવ્યા કે લોકસભા ચૂંટણી પછી, પછી સમાચાર સામે આવ્યા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પછી, હવે છે સમાચાર તેવા કે આ કમૂરતા પતે પછી નવું નામ જાહેર થઈ શકે છે. પણ સૌથી મોટા સમાચાર એ છે કે પાટીલે બેઠક કરી હતી નવા સંગઠનને લઈને અને તેમાં તેણે આડકતરો ઈશારો કર્યો છે કે નવા પ્રદેશ પ્રમુખ 60 વર્ષ આજુબાજુના હોઈ શકે છે. આ સમાચાર વાયુ વેગે ફરતા થયા, સોશિયલ મીડિયામાં ફરતા થયા, સમાચાર પત્રોમાં અહેવાલો આવ્યા અને ત્યારબાદ અમે પણ વિચાર્યું કે જે નામ ચાલતા હતા માર્કેટમાં તેમાંથી કોણ, કયા નેતાઓ 60 વર્ષ આજુબાજુના છે. તમે જુઓ કે આપણે ભૂતકાળમાં ઘણા નામ ચલાવ્યા, તેમાં આપણે ઉદય કાનગડનું નામ ચલાવ્યું, રાજકોટથી ધારાસભ્ય છે. આપણે જગદીશ વિશ્વકર્માનું નામ ચલાવ્યું, અમદાવાદ નિકોલથી ધારાસભ્ય છે. આપણે અલગ અલગ નામો ચલાવ્યા, તેમાં મયંક નાયકનું નામ ચાલ્યું કે જેઓ Rajya Sabha સાંસદ છે. આ ત્રણ નામ ચાલ્યા, સાથે પૂર્ણેશ મોદીનું નામ હતું, સુરતથી તેઓ ધારાસભ્ય છે, અને એક નામ હતું દેવુસિંહ ચૌહાણ, જેઓ ખેડાથી સાંસદ છે. આ સિવાય પણ નામ ચાલ્યા હતા. તમે પછી બાબુભાઈ જોબલિયા ગણો, ગોરધન ઝડફિયા ગણો, રજની પટેલ ગણો, પ્રદીપસિંહ વાઘેલા ગણો, આ સહિતના નામો ચાલતા હતા ક્ષત્રિય સમાજના આંદોલનને જોતા. પણ બાકીના તમામ નામને ફિલ્ટર મારતા, ક્ષત્રિય આંદોલનને એક તરફ મૂકતા, ઓબીસી જે ફેક્ટર છે તેને મૂકતા, કારણ કે વિનોદ ચાવડાની પણ ચર્ચા હતી સાંસદ કચ્છથી, પણ બધું ફિલ્ટર મારતા ઓબીસી નામની ચર્ચા જે પહેલેથી ચાલતી હતી, કહેવાય છે કે ઓબીસી ચહેરો આવશે તો પછી તમે જોશો તો એમાં જગદીશ વિશ્વકર્મા આવે છે, ઉદય કાંગડ આવે છે, તેમાં મયંક નાયક આવે છે, તેમાં દેવુસિંહ ચૌહાણ આવે છે અને તેમાં પૂર્ણેશ મોદી આવે છે.
પરંતુ સૌથી મોટી વાત એ છે કે સી આર પાટીલે જે ઈશારો કર્યો છે કે 60 વર્ષ આજુબાજુના, તો તેમાં ફક્ત બે નેતા સેટ થાય છે. ઉદય કાનગડ છે, તેની ઉંમર 50 વર્ષ 52 વર્ષના આજુબાજુ છે. જગદીશ વિશ્વકર્મા પણ એ આજુબાજુના છે. મયંક નાયક 52-53 વર્ષ આજુબાજુના છે. પરંતુ પૂર્ણેશ મોદી 59 વર્ષ આજુબાજુના છે અને દેવુસિંહ ચૌહાણ પણ 58થી 59 વર્ષ આજુબાજુના છે. એટલે કે બે નેતાઓ છે તેવા આપણી યાદીમાં, આપણી ચર્ચાઓમાં, ભૂતકાળમાં જે મીડિયામાં નામ ચાલી રહ્યા છે તેમાં પૂર્ણેશ મોદી, દેવુસિંહ ચૌહાણ. શું આ બંનેમાંથી કોઈ એકને નવા પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવશે કમૂરતા પૂરા થાય પછી? સી આર પાટીલે ઇશારો તેવો કર્યો કે અનુભવી અને સિનિયર નેતા હશે. આ બંને અનુભવી છે. પૂર્ણેશ મોદી પણ અનુભવી છે, સુરતમાં અધ્યક્ષ તરીકે કામ કરી ચૂક્યા છે, ધારાસભ્ય છે. વાત એ છે કે રાહુલ ગાંધી સામે તેમણે બદનક્ષીનો કેસ દાવો કર્યો હતો, કેસ કર્યો હતો અને આ કેસ સમગ્ર દેશમાં ચર્ચાયો હતો. રાહુલ ગાંધીને હેરાન કરી મૂક્યા હતા, ગુજરાતના ધક્કા ખાવા પડ્યા હતા આ પૂર્ણેશ મોદીના કારણે. એક મોદી સરનેમને લઈને રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું અને ત્યારબાદ પૂર્ણેશ મોદી તેની સામે પડ્યા હતા. શું તેનું ફળ મળવા જઈ રહ્યું છે કે પછી માતરથી ધારાસભ્ય રહ્યા, પછી ખેડાથી સતત તેઓ સાંસદ છે 2000 અને વડાપ્રધાન મોદી સાથે 14માં વડાપ્રધાન મોદી પ્રથમ વખત વડાપ્રધાન બન્યા ત્યારથી સાંસદ દેવુસિંહ ચૌહાણ શું પ્રદેશ પ્રમુખ બનવા જઈ રહ્યા છે? ઓબીસી ક્ષત્રિય જે આખી ઓબીસી ઠાકોર જે આખું સમીકરણ બને તો દેવુસિંહ ચૌહાણ અને ઓબીસીમાં પૂર્ણેશ મોદી પણ આવે અને એક બદનક્ષી કેસનું પણ ગણતરી સાથે આ બંને નામો ચાલી રહ્યા છે. વાત તે છે, ભારતીય જનતા પાર્ટી આમાંથી અન્ય વ્યક્તિ પણ મૂકી શકે, આમાંથી અન્ય વ્યક્તિ જે 60 વર્ષ આજુબાજુનો હોય તે પણ આવી શકે, પણ આ નામ માર્કેટમાં ચાલી રહ્યા છે. સી આર પાટીલ હવે કોને મૂકે છે એ ચર્ચા પછી આવે. પહેલી ચર્ચા એ આવે કે વડાપ્રધાન મોદી અને અમિત શાહની ગુડ બુકમાં કોણ છે. તમે જોશો તો આ તમામ ચહેરાઓ કઈ ને કઈ રીતે અમિત શાહ વડાપ્રધાન મોદી સાથે જોડાયેલા છે અને તેની સાથે ગુડ બુકમાં પણ તેમના નામ સમાવેશ થયેલા છે. મયંક નાયક તમે જોશો તો અમિત શાહ સાથે સારા સંબંધો, જગદીશ વિશ્વકર્મા વડાપ્રધાન મોદી સાથેના સારા સંબંધો તેમના સામે, ઉદય કાનગડના સી આર પાટીલ સાથેના સારા સંબંધો. એટલે પણ આ ત્રણની ચર્ચા ઓછી, કારણ કે હવે તે ઉંમરમાં નથી આવતા. પહેલા તેવું કહેવાતું હતું કે જે મોટી ઉંમરના નેતાઓ નથી લેવાના, તો પછી 50 વર્ષ આજુબાજુના ગણો તો પછી આ ત્રણ નેતા ફિટ થતા હતા. પણ પૂર્ણેશ મોદી એ પણ ચાલે અને દેવુસિંહ ચૌહાણ એ પણ વડાપ્રધાન મોદીની નજીકના છે. એટલે કે દિલ્હી દરબારથી નામ નક્કી થશે. દિલ્હી દરબારમાં આમ તો દેવુસિંહ ચૌહાણની ચર્ચા થોડી ઘણી છે, પણ પૂર્ણેશ મોદી એક વખત દિલ્હી જઈ ચૂક્યા છે અને તે સમયે ચર્ચા ઉડી હતી કે પ્રદેશ પ્રમુખ પૂર્ણેશ મોદી બનવા જઈ રહ્યા છે. હવે જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમે હવે છેલ્લા બે નામ એક તરફ કર્યા છે, પૂર્ણેશ મોદી અને દેવુસિંહ ચૌહાણ. આપનું શું કહેવું છે? આપના ધ્યાનમાં અન્ય કોઈ નેતાઓ છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ બંને વિશે શું કહેવું છે, નવા પ્રદેશ અધ્યક્ષ વિશે શું કહેવું છે, સી આર પાટીલના કાર્યકાળ વિશે શું કહેવું છે, નવા પ્રદેશ અધ્યક્ષ આવશે તો સમીકરણ કયું હશે એ પણ આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, એ વ્યક્તિ સુધી પહોંચાડજો કે જેને ખબર નથી અને સતત તેઓ ચર્ચાઓ કરતા રહે છે. આ જ પ્રકારે ફરી એક વખત માહિતી સાથે હાજર થઈશ. મને આપશો રજા, નમસ્કાર.